Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશનના ફાયરિંગના ગુનામાં પેરોલ જમ્પ કેદીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ. આગામી લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે વિવિધ ગુનાઓમાં જેલમાં બંધ કેદીઓ દ્વારા પેરોલ પર વચગાળાની જામીન મેળવી પરત જેલમાં હાજર નહીં થયેલ ફરાર આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને સુરત શહેર એસઓજીના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા અને ત્યારે તે ગુનેગારોને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સના આધારે વોચ રાખેલ, ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપી અફરોઝ ફિરોઝ યુસુફ શેખ, રહેવાસી ઉમિયા માતા મંદિર પાછળ, ભાઠેના સલાબતપુરા, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફાયરિંગ કરી હત્યાની કોશિશના ગુનામાં લાજપોર જેલમાં છેલ્લા 2 વર્ષથી કાચા કામના કેદી તરીકે સજા કાપતો હતો અને પોતાના બહેનના લગ્ન માટે 25/1/2024થી 5/2/2024 સુધીના વચગાળાના જામીન ઉપર મુક્ત થઈ, ત્યારબાદ પોતે ભૂસાવલ, મહારાષ્ટ્ર ખાતે ભાગી ગયેલ અને સમયસર પરત જેલમાં હાજર થયેલ નહીં અને નાસતો ફરતો હોવાની હકીકત જણાવેલ. આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીને તેને પરત લાજપોર જેલ હવાલે કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.